આ વિસ્તારમાં અલ્ટ્રાટેક સિમેન્ટ તેમજ અદાણી સિમેન્ટ ઉદ્યોગ આવેલા છે, તેમની પણ શિક્ષણની ફરજ બને છે. જોકે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની એક શિક્ષક ફાળવેલ તે પણ અત્યારે ગેરહાજર છે. ત્યારે આ ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં સત્વરે શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો આ શાળાને તાળાબંધી કરવામાં આવશે તેવો આ શાળાની મુલાકાતે ગયેલા વાયોર સરપંચ શ્રી સુખદેવસિંહ જાડેજા, ઉપસરપંચ શ્રી ઇમરાન મારા, ન્યાય સમિતિના ચેરમેન શ્રી ડાયાલાલ બળિયા, ઉકીર જૂથ પંચાયતના સરપંચ શ્રી અલીભાઈ કેર, ફુલાઈ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લાલુભા પઢિયાર, અકરી જૂથ ગ્રામ પંચાયતના માજી સરપંચ રાજાભાઈ રબારી, વેપારી આગેવાન શ્રી હરીશ રૂપારેલ, નારુભા જાડેજા, વનરાજસિંહ જાડેજા, ગરડા વિસ્તારના લોકોએ રજૂઆત કરી હતી. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
અહીંયા ધોરણ અગિયાર અને બારના બે બે વિદ્યાર્થીઓ, બે ધોરણ છે, પણ અહીંયા શિક્ષકોની ઘટ છે. જે બહારથી વિદ્યાર્થી આવે છે એ ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટરથી દૂર દૂરથી આવતા હોય છે, પણ શિક્ષકોની અહીંયા ઘટ છે. પછી સરકાર કહે છે વિદ્યાર્થીઓના રિઝલ્ટ નથી આવતા, રિઝલ્ટ નથી આવતા. સરકાર સરકાર સરકારી શિક્ષકો કોઈ નથી મળતા, નથી કોઈ પ્રાઇવેટ શિક્ષક મળતા. તમે અહીંયા શિક્ષકોની ઘટ પૂરી કરો તો વિદ્યાર્થીના રિઝલ્ટ આવે. અને અહીંયા હવે બારમાનું બોર્ડને બે મહિના જ રહ્યા છે. બે મહિનામાં કેવી રીતના અમે પરીક્ષા આપી, કેવી રીતના તૈયારી કરી? સાત સાત આઠ આઠ વિષય હોય છે, તેમાંથી એક મેડમ છે, એક મેડમ કે કેટલા વિષય કવર કરી શકે છે? શિક્ષકોની માંગ પૂરી કરો તો રિઝલ્ટ આવે.
વિદ્યાભાઈ વિક્રમસિંહ છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી ભારત સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા છે. અમે અહીંયા શાળાએ રોજ આવીએ છીએ, શિક્ષક નથી. શાળા છે, શિક્ષક નથી. પુસ્તકો છે પણ જ્ઞાન આપતા નથી. અહીંયા લાઇબ્રેરી, કોમ્પ્યુટર, કોઈ કોઈ જ વિષયના શિક્ષક નથી. સરકાર વિષયો આપે છે, પુસ્તકો આપે છે, પણ શિક્ષક આપતા નથી. એટલે મારે સરકારને વિનંતી છે, શાળા બનાવો પણ પહેલા શિક્ષક આપો. વિદ્યાર્થીનું ભણતર બગડે છે, અગિયારમાનો પાયો બગડે છે અને બારમા બોર્ડનું બોર્ડનું પરિણામ બગડશે. પછી સરકાર એવું કહેવા માંગશે કે બોર્ડનું પરિણામ કેમ થાય? એમ નથી જોતી કે છોકરાઓ માટે શિક્ષક નથી. મારી વિનંતી છે કે પ્લીઝ પહેલા સરકાર શિક્ષક મોકલે. આભાર.